આ જનતાની સાથે અન્યાય ન કરો એવી પણ હું આજના તબક્કે વિનંતી કરું છું. કારણ કે રાજ્ય સરકાર આજે આંદોલન જે આજે આ જિલ્લો બનાવ્યો છે, નોટિફિકેશનની વાત કરી, આદરણીય ગુમાનસિંહજી બાપુ સાહેબે વાત કરી, માત્ર વાતો કરવાથી રાજ્ય સરકારની ઊંઘ નહીં ઉડે. એના સામે આપણે ઉગ્ર આંદોલન કરવું પડશે, ધરણા કરવા પડશે. અને હું તો કહું છું, હાઈકોર્ટમાં પણ ગઈકાલે જયંતિભાઈ હતા, આદરણીય દર્શનભાઈ હતા, ભવાનજી હતા, બધા જ સંકલન સમિતિના હતા. હાઈકોર્ટના સિનિયર કાઉન્સિલરોએ પણ કહ્યું છે કે જો તમારા વિસ્તારની સાચી લોકમત પ્રમાણે માંગ હશે તો તમે હાઈકોર્ટના દરવાજા ખખડાવી શકો છો. એના માટે પણ આજે આપણે તૈયાર રહેવું પડશે અને હાઈકોર્ટમાં પણ આપણે જવાનું છે, જવાનું છે, જવાનું છે. હાઈકોર્ટમાં પણ આપણું સુર ના માનવામાં આપણે આવે તો આપણે સુપ્રીમ કોર્ટમાં પણ લડવું છે. એના માટે અમારી બધી જ તૈયારી છે. આપ વેપારી છો, જયંતિભાઈ જેવા, દર્શનભાઈ જેવા થોડાક વરિષ્ઠ આગેવાનો છે, થોડોક નાણાંનો કોથળો પણ ખોલજો. થોડીક જરૂર પડશે, કદાચ વધારે જરૂર નહીં પડે. બાકીની વ્યવસ્થાઓ અમે બધા કરશું, આપની સાથે છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટનો વકીલ રાખવો પડે, જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે, પરંતુ આપણે લડવું છે. આપણને અન્યાય થયો છે. જે કોઈ વિષય થયો હોય, જે નિર્ણય થયા હોય, માન્ય ધારાસભ્યશ્રીએ પણ પ્રયત્ન કર્યા છે. હું જે આજે મંચ ઉપરથી કોઈ કોંગ્રેસ ભાજપ નથી કરવા માંગતો. આજે ભાજપના પણ આગેવાનો આપણા સમર્થનમાં છે, કોંગ્રેસના આગેવાનો છે, જાહેર જનતા છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે. ત્યારે દિયોદરને અન્યાય થાય એ નહીં ચલી લેવાના. ઘણા બધા આગેવાનોને, ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે. ના, હું તો વિનંતી કરું છું કે દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલાથી ના કરતા. એનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે. આંદોલન આપણે કરવું પડે અને જ્યારે આપણી માંગણી નથી સ્વીકારી તો આપણે ભૈસાબ બાબા કરશું તો રાજ્ય સરકાર આપણી વાત નથી માનવાની. એ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, સ્વૈચ્છિક સંસ્થા હોય, પૂરી તાકાતથી લડવું પડશે અને એને લડવા માટે આપણે સૌએ એક નૌકું બનવું પડશે. આજે આપણે એક મહાપંચાયતનો કાર્યક્રમ આપ્યો, આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે, અનશન પણ કરવું પડશે. હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્ય શ્રી, પદાધિકારીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ માન્ય મુખ્યમંત્રીશ્રીને એક વખત મળે, પ્રયત્ન કરે. હજી આપણે એક તક આપીએ, નહીતર મારી પાછી એક વિનંતી છે કે અમે જે સ્થિતિમાં જે છીએ ત્યાં અમને રહેવા લો. આ વાત પણ આપણે સૌએ કહેવી પડશે.
અમારે થરાદ નથી જવું, આપણે પાલનપુર અનુકૂળ છે, અહીંથી રેલવેમાં પણ બેસીને આપણે જઈ શકશું. આવનારા રાજકીય ભવિષ્યની અંદર આપણા વિસ્તારને અન્યાય થયો છે. આવનારી પેઢીને આ નિર્ણય એવો બધો ઘાતક છે કે આપણા સૌએ બુદ્ધિજીવી લોકોએ ખૂબ વિચાર કરવો પડશે. આમાં બહુ મોટું રાજકારણ રમાઈ છે, ત્યારે આવો આપણે સૌ જ્ઞાતિ, જાતિ, પક્ષ પાત ભૂલીને એક મંચ ઉપર આવીએ. અમારે આમાં કોઈ જસ લેવો નથી. સ્વૈચ્છિક સંસ્થાઓમાં દર્શનભાઈ, જયંતિભાઈ, બિન રાજકીય આગેવાનો આગળ આવે, બિન રાજકીય સંસ્થાના લોકો આનું નેતૃત્વ કરે. અમે પડદા પાછળ જે આપ સહકાર માંગશો એ સહકાર અને સાથ આપવા તૈયાર છીએ. આપણે સૌએ આ જે એકતા આજે આપ સૌએ બતાવી છે, ટોકી નોટિસમાં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, ત્યારે જે સંકલન સમિતિ નિર્ણય કરે, આજે બેઠક કરીને એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય, આપણા ધારાસભ્યશ્રીને મળે, સંસદ સભ્યશ્રીને મળે, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે કે સાહેબ, થોડું થરાદ હામો જોયું છે તો દિયોદર હામો પણ જોજો. આ વિસ્તારે હંમેશા સૌને ભાઈચારાની ભાવનાથી રહેવાવાળો વિસ્તાર. હું મીડિયાને પણ વિનંતી કરું છું કે દિયોદર શહેર, દિયોદર વિસ્તારની અંદર આજે અનેક કર્મચારીઓ ભલે બીજે નોકરી કરતા હોય, પરંતુ રોજગાર ધંધા માટે રહેવા માટે દિયોદરને પસંદ કરે છે. દિયોદર શહેર એકદમ શાંત છે. બેન દીકરી અડધી રાતે નીકળી શકે એવો એકદમ શાંત વિસ્તાર, જેના ઉપર ઓગડજી મહારાજના આશીર્વાદ હોય, બધી જ જનતા અઢારે આલમ ભાઈચારાની ભાવનાથી રહેતી હોય, ત્યારે આ જિલ્લો બનવો જોઈએ એવી પણ હું માંગ કરું છું. જિલ્લા સંકલન સમિતિ જે કોઈ નિર્ણય કરશે એની સાથે અમે તન, મન અને ધનથી આપની સાથે છીએ. હું ભરતસિંહ વાઘેલા, મેં ક્યારેય રાજકારણ કર્યું નથી, પરંતુ દિયોદરના જિલ્લા માટે જે કંઈ લડત લડવી પડે એના માટે હું તન, મન અને ધનથી આપ સૌની સાથે રહી એ વાત કરીને મારી વાણીને વિરામ આપું છું. જય ઓગડજી.